દારૂબંધીના કાયદાનો ચુસ્તપણે અમલ થતો હોવાની વાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ સુરતમાં જાણે આ કાયદો લાગુ જ ન પડતો હોય તેવા દ્રશ્યો અવારનવાર સામે આવતા હોય છે. ત્યારે સુરતની ટ્રેન પણ હવે દારૂની હેરાફેરીનું એક સાધન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરત કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટ દ્વારા રેલવે સ્ટેશન પર દારૂ ભરેલી બેગ ઝડપી પાડી હતી અને બેગમાંથી છત્રીસ જેટલી દારૂની બોટલ પણ મળી આવી હતી. ત્યારે આ બે પોલીસને સોંપવામાં આવી હતી, પરંતુ પોલીસ દ્વારા દારૂની ત્રણ પેટીની જગ્યા પર એક જ પેટી ફરિયાદમાં બતાવવામાં આવી હોવાનો આક્ષેપ કોંગ્રેસ નેતા દ્વારા કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ નેતાએ દારૂનો માલ પકડાવ્યો હોવા છતાં પણ તેમને ફરિયાદી નહીં બનાવતા કોંગ્રેસ નેતાએ રોષ વ્યક્ત કર્યો હતો અને રેલવે પોલીસ સ્ટેશનના વહીવટદાર પ્રશાંત દ્વારા બુટલેગરોને છાવરવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો હતો.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે.
ટ્રેનમાંથી દારૂ મળી દારૂ મળી આવ્યો હતો, શું છે વિગત?
મારા દ્વારા છેલ્લા ઘણા સમયથી રેલવેના ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવામાં આવતી હતી કે સુરત રેલવેના વહીવટદાર પ્રશાંત દ્વારા એક વ્યવસ્થિત નેટવર્ક બનાવી ટ્રેનમાં હજારો પેટીની દારૂની અવરજવર કરવામાં આવે છે. સુરત ખાતે વાપી, વલસાડ, સેલવાસ, દીવ દમણ, મહારાષ્ટ્ર, ગોવા, નંદુરબારથી એકદમ વ્યવસ્થિત નેટવર્ક ગોઠવીને હજારો પેટી દારૂનું સપ્લાય કરવામાં આવે છે. ત્યારે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમો અમારા કાર્યકર્તા સાથે બે દિવસ પહેલાં નવી પાર્સલ ઓફિસ ખાતે દારૂ લઈ જતા બુટલેગરોને પકડેલા હતા. પોલીસને ખબર છે કે કોનો માલ છે, કોઈ માલ મોકલ્યો છે, છતાં પણ અમને ફરિયાદી બનાવ્યા વગર પોલીસ જાતે ફરિયાદી બનીને બિનવારસી દારૂનો કેસ કર્યો હતો. અમે જે માલ પકડ્યો હતો, એક ટ્રોલી બેગમાં ત્રણ પેટી માલ હતો, જેની બજાર કિંમત ચોવીસ હજાર રૂપિયા થાય છે. છતાં પણ પોલીસે પોતાની ચામડી બચાવવા માટે માત્ર દસ હજારનો બિનવારસી કેસ કરેલ છે. પોલીસને ખબર છે કોનો માલ છે. અમે લેખિતમાં રજૂઆત કરી છે કે આટલી ટ્રેનોમાં આટલા સમયે અહીં દારૂ ઉતરે છે, કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી? પોલીસ પોતાના આર્થિક ફાયદા ખાતર પેસેન્જરના હિતને નેવે મૂકીને કદાચ ભવિષ્યમાં નવી બુટલેગર પણ ચાલુ કરાવે તો નવી પામવાની વાત નહીં રહેશે. એક બાજુ સરકાર ગાંધીના ગુજરાતની વાત કરતી હોય, દારૂબંધીની વાત કરતી હોય, ત્યારે એમના જ તાબા હેઠળની રેલવે પોલીસ દ્વારા ખુલ્લેઆમ દારૂના બુટલેગરોને પરમિશન આપવામાં આવે છે. રેલવેના એસપી સાહેબ સરોજ કુમારીજી, સુરત રેલવેના પીઆઈ વ્યાસ મેડમ એક બાજુ પેસેન્જરના હિત માટે સતત કાર્યરત, ત્યારે એમના જ વહીવટદાર અધિકારીના અંડરમાં રાખીને માત્ર ને માત્ર બુટલેગરોને પરમિશન આપવાનું કામ કરે છે. એ સિવાય સુરત રેલવેના વહીવટદાર પ્રસાદનું કોઈ કામ હોય એવું મને લાગતું નથી.
એ આપણી શું માંગણી છે આ બાબતે?
મારી માંગણી છે કે આ જે બનાવ બન્યો છે એમાં જવાબદાર જે બી પોલીસ કર્મચારીઓ એના વિરુદ્ધમાં તપાસ કરી કાયદેસરના પગલાં લેવા જોઈએ. અને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, વારંવાર ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જર દ્વારા જનતા રેડ કરીને દારૂ પકડવામાં આવ્યો છે, ત્યારે પોલીસ અધિકારી કેમ આ પ્રસાદને બચાવે છે અથવા જે બી વહીવટદાર હોય એને કેમ બચાવે છે, એક તપાસનો વિષય છે.